રીબડાના amit khunt પર સગીરાએ મૂકેલા ગંભીર દુષ્કર્મના મામલે ખૂબ ચર્ચાઓ થઈ. બાદમાં amit ખૂંટે જીવન ટૂંકાવી લીધું અને રાજકોટ ગ્રામ્ય પોલીસે અમિત ખૂંટની સુસાઇડ નોટના આધારે રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા અને તેના પુત્ર રાજદીપસિંહ સહિતના આરોપીઓ સામે ગુનો નોંધ્યો, જેમાં દુષ્કર્મનો આડ મૂકનારી સગીરા અને તેની મદદ કરનારી યુવતી સામે પણ કાર્યવાહી થઈ છે. પરંતુ આ ચર્ચાની વચ્ચે અમિત ખૂંટના મોત બાદ રાજકોટ શહેર એ ડિવિઝનમાં સગીરાએ નોંધાવેલી દુષ્કર્મની ફરિયાદ અને સગીરાના મેડિકલ રિપોર્ટમાં શું આવ્યું અને હવે કેવી રીતે આગળની કાર્યવાહી પોલીસ કરશે તેની કોઈ ચર્ચા નથી થઈ રહી. તો આવો વિગતે સમજીએ આવા કિસ્સામાં શું થાય અને રાજકોટ શહેર એ ડિવિઝન પોલીસ પોક્સોના કેસનું શું કરશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના રીબડાના મૂળ વતની amit khunt નામના વ્યક્તિ સામે રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ મથકમાં તારીખ ત્રણ મે બે હજાર પચીસના રોજ એક સગીરા દુષ્કર્મનો આરોપ મૂકી અને એફઆઈઆર નોંધાવેલ છે. પોલીસ સગીરાના નિવેદનના આધારે ફરિયાદ નોંધી પોક્સો સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી શરૂ કરે છે અને દરમિયાન amit khunt Ribda ખાતે વાડી વિસ્તારમાં ગળા ફાંસો ખાધેલી હાલતમાં લટકતો મળી આવે છે. આરોપી amit khunt પર આરોપ લાગતાની સાથે જ રાજકારણ ગરમાયું હતું અને અમિત જયરાજસિંહ ગોંડલ જૂથ સાથે સંકળાયેલા હોવાના મતલબની વાતો પણ શરૂ થઈ હતી. પણ હવે amit khunt જીવન ટૂંકાવી ચૂક્યા છે. પોલીસે અમિત ખૂંટના મૃતદેહ અને સામાનની જ્યારે તપાસ કરી ત્યારે સુસાઇડ નોટના ચાર અલગ અલગ પાનાઓ મળી આવ્યા છે, કાગળ મળી આવ્યા છે અને ઘટસ્ફોટ થાય છે કે અમિત સુસાઇડ નોટમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પુત્ર રાજદીપસિંહે તેમને અદાવતના કારણે હની ટ્રેપના ષડયંત્રમાં ફસાવ્યો છે તે મતલબની વાત લખતા હતા. આ મામલે ગોંડલ પોલીસે ફરિયાદ નોંધી અને એફઆઈઆર દાખલ કરી તપાસ હાથ ધરતા આરોપી તરીકે સગીરા અને સગીરાને ષડયંત્ર માટે તૈયાર કરનાર મહિલા સહિત બે વકીલ આરોપીઓની ધરપકડ કરી હતી. પણ હવે વાત હતી મિસ્ટર એક્સની કે જે મિસ્ટર એક્સ જૂનાગઢનો છે તેવું પોલીસ માની રહી છે, પણ હજુ સુધી મિસ્ટર એક્સ પોલીસની પકડમાં આવ્યો નથી અને બંને આરોપી વકીલો જામીન પર મુક્ત થઈ ચૂક્યા છે. ત્યારે હવે સવાલ એ છે કે રાજકોટના અમિત પર દુષ્કર્મનો આરોપ મૂકનારી સગીરાની ફરિયાદ મામલે શું થાય કે જે ફરિયાદમાં આ સગીરાએ અમિત પર દુષ્કર્મનો આળ લગાવ્યો હતો અને એફઆઈઆર નોંધાવી હતી. તો આ બાબતે પોલીસ સૂત્રોનું માનવું છે કે સગીરાના મેડિકલ રિપોર્ટમાં સ્પષ્ટ નથી થયું કે દુષ્કર્મ થયું છે કે નથી થયું, પણ સગીરાના આરોપ છે અને કલમ એકસો ત્યાસી મુજબ નિવેદનમાં સગીરા જણાવે છે કે દુષ્કર્મ થયું છે, તો આ મામલે આગળની કાર્યવાહી એ પ્રમાણે જ કરવાની રહે, પરંતુ આરોપીનું મૃત્યુ થયું છે તો હવે પોલીસ એબેટેડ સમરી ભરી આ ફરિયાદને પૂર્ણ કરશે. પણ રાજકોટ ગ્રામ્ય પોલીસ અમિત ખૂંટના આત્મહત્યા મામલે જે તપાસ કરી રહી છે તે અલગ બાબત છે. માટે તેઓ તપાસ કરી અમિતને ફસાવવા ષડયંત્ર હતું કે નહીં તેના પુરાવા એકત્રિત કરશે, જે માટે તેઓ રાજકોટમાં સગીરાની ફરિયાદ રિલેટેડ તપાસના કાગળોને પણ આધાર બનાવી શકે છે. ટૂંકમાં કહીએ તો સગીરાના દુષ્કર્મના આરોપની ફરિયાદ હવે એબેટેડ સમરી પોલીસ ભરી તપાસ પૂર્ણ કરશે અને આ મામલે જે અન્ય ફરિયાદ નોંધાઈ છે કે જેમાં અમિત ખૂંટની સુસાઇડ નોટનો મામલો છે અને ષડયંત્રના આક્ષેપ છે કે અમિતને જીવન ટૂંકાવવા માટે મજબૂર થવું પડ્યું, કારણ કે તેને હની ટ્રેપના ષડયંત્રમાં ફસાવવામાં આવ્યો રીબડાના aniruddhsinh જાડેજા અને Rajdeepsinh જાડેજા દ્વારા, અને માણસો પ્લાન્ટ કરવામાં આવ્યા, જેમાંની એક આ સગીરા હતી કે જે સગીરા આ અમિત ખૂંટની સાથે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મિત્રતા કેળવે છે કોઈના કહેવાથી અને મિસ્ટર એક્સના કહેવાથી, અને બાદમાં આ સગીરા તેની સાથે કારમાં જાય છે, કારમાં બંને સાથે સંબંધોની વાત આવે છે અને બાદમાં આ સગીરા સીધી જ રાજકોટના સિવિલ હોસ્પિટલમાં જઈ દુષ્કર્મની ફરિયાદ નોંધાવે છે કે મારી સાથે દુષ્કર્મ કર્યું છે. આમ હવે આ મામલે સુસાઇડ નોટને આધાર બનાવી જે તપાસ રાજકોટ ગ્રામ્ય પોલીસ ચલાવી રહી છે તે મામલો ચાલતો રહેશે. તેની તપાસમાં આગળ શું ખુલે છે એના અપડેટ મળશે ત્યારે આપતા રહીશું. હાલ મિસ્ટર એક્સથી આ કડી અટવાયેલી છે, ઊભી છે એવું માનવામાં આવે છે, કારણ કે જૂનાગઢનો મિસ્ટર એક્સ હજુ સુધી રાજકોટ ગ્રામ્ય પોલીસ પકડી શકી નથી. પરંતુ એક વાત સ્પષ્ટ છે, રાજકોટ શહેર એ ડિવિઝનમાં સગીરાએ નોંધાવેલી ફરિયાદનો મામલો શાંત પડી જશે, પૂર્ણ થઈ જશે, કારણ કે પોલીસ પાસે હવે એબેટેડ સમરી ભરવા સિવાય કોઈ રસ્તો નથી, કારણ કે આરોપી વિરુદ્ધમાં લાગેલા આરોપોને લઈ આરોપીએ જીવન ટૂંકાવી લીધું છે. એટલે કે હવે પોલીસ આ ફરિયાદના આરોપીનું શું કરે અને તપાસ પણ કેમ કરે એ સવાલ છે. માટે જોગવાઈ એબેટેડ સમરીની છે. એબેટેડ સમરી ભરી રાજકોટ શહેર એ ડિવિઝનની પોલીસ તપાસ પૂર્ણ થશે. આ પ્રકારના વિગતવાર વિશ્લેષણ સાથેના સમાચાર જો તમને પસંદ છે તો જોડાયેલા રહેજો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.